શું ખાંડવી બનાવતી વખતે તમે પણ આ ભૂલો કરો છો? શું તમે પણ આ વસ્તુ ઉમેરો છો? શું તમારી ખાંડવી પણ બજાર જેવી લચકદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી તૈયાર થતી નથી? તો આ વિડીયોમાં હું તમારી સાથે મારા અનુભવ પ્રમાણે જેટલી ટિપ્સ મને ખ્યાલ છે એ બધી શેર કરી છે અને આશા રાખું છું કે તમારી ખાંડવી પણ આવી સરસ તૈયાર થશે, પહેલીવારમાં જ પરફેક્ટ બનશે. તો ચાલો જોઈ લઈએ કે આ ખાંડવી આપણે કઈ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં ઘરમાં રહેલું કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું છે. ખાંડવી અને ખમણ બંને એવી વાનગીઓ છે કે જેનામાં ધીરજપૂર્વક અને માપસર બધું ઇન્ગ્રીડિયન્ટ લેવામાં આવે ને તો પરફેક્ટ જ બને છે. તો અહીં મેં 1 કપ દબાવીને બેસન લીધું છે. અહીં મેં ફાઇન બેસનનો ઉપયોગ કર્યો છે. હવે આ બેસનને આપણે ચાળી લેશું. ચાળ્યા બાદ જે કપની મદદથી આપણે બેસન લીધું હતું ને એને ફરી પાછું ભરીશું. તો આ મિસ્ટેક નંબર 1 છે. આપણે 1 કપ જેટલું આવી રીતે બેસન લઈએ છીએ, પછી એને ચાળીએ તો બેસનમાં હવા ભરાય છે, જેના કારણે ક્વોન્ટિટીમાં પણ ફરક પડે છે. તો અહીં આપણે પહેલાં જેમ દબાવી દબાવીને બેસન ભર્યું હતું ને એવી રીતે જ ફરી પાછું ભરીશું. અહીં ચાળી લીધા બાદ બેસનમાં હવા ભરાવાને કારણે આટલો લોટ વધારાનો રહી જાય છે. તો આવી રીતે પ્રોપર માપ લેવામાં આવે છે. જો તમે એમનેમ જ બેસન લઈ લો છો તો સામે છાશ કેટલી વાપરવી એનું પ્રમાણ પ્રોપર જળવાતું નથી. તો જોયું ને કે ચાળ્યા બાદ આટલો લોટ વધારાનો રહે છે, જેને આપણે નહીં ઉપયોગમાં લઈએ અને 1 કપ જેટલું આપણે માપ લેશું. હવે 1 કપ આ બેસનને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે જો તમે અહીંયા દહીં વાપરતા હો તો 1 કપ દહીં અને 2 કપ પાણીનો રેશિયો રાખવાનો છે. હું આજે છાશનો ઉપયોગ કરવાની છું, એટલે હું આની સામે 3 કપ જેટલી છાશ નાખીશ. તો સૌથી પહેલાં આપણે 1 કપ જેટલી છાશ નાખીશું અને આ બેટરને એકદમ લમ્સ ફ્રી બનાવી લેશું. એક ભેગી ત્રણેય કપ છાશ ન નાખી દેવી. આવી રીતે બેસનમાં છાશ થોડી થોડી કરીને નાખશો તેમાં લમ્સ ક્રિએટ નહીં થાય. અને આ બેસનને આપણે ફેટીશું. તો જનરલી કોઈપણ લોટને સારી રીતે ફેટી અને રેસ્ટ આપવામાં આવે ને તો કોઈપણ ફરસાણ છે અથવા તો કોઈપણ વાનગી છે એ ખૂબ જ સરસ બને છે, કારણ કે બેટર કે લોટને રેસ્ટ મળી જાય છે. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ અને એને રેસ્ટ આપીએ ત્યારબાદ રોટલી કેટલી સરસ તૈયાર થાય છે, તો એ જ પ્રોસેસ બધી વાનગીઓમાં લાગુ પડે છે જેમાં જેમાં લોટ વપરાતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે 2 કે 3 મિનિટ સુધી મેં સારી રીતે બેટરને ફેટી લીધું છે. આનાથી એનામાં એરેશનની ક્રિયા થાય છે અને ફરસાણ છે આપણું ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અત્યાર સુધી જો આ રીતે ન બનાવ્યો હોય તો એકવાર અચૂકથી બનાવજો. જોઈ શકો છો બેટરની અંદર હવા ભરાઈ ગઈ છે, એની નિશાની માટે ઉપર આ રીતના પરપોટા આવી જશે. મિસ્ટેક નંબર 1માં બેસનને ચાળીને ફરી પાછું કપ ભરીને આપણે લેવાનું છે અને મિસ્ટેક નંબર 2 છે કે બેટરને રેસ્ટ આપવું. તો અત્યારે મેં 10 મિનિટ માટે બેટરને મૂકી દીધું હતું. અહીં તમે જોઈ શકો છો 10 મિનિટ પછી બેટરનો કલર થોડોક લાઇટ થઈ ગયો છે. તો આ સમયે આપણે 2 કપ જેટલી છાશ નાખીશું. ત્યારબાદ આના અંદર ફ્લેવર માટે આપણે 2 તીખા મરચાં અને 1 ઇંચ જેટલા આદુની આપણે પેસ્ટ બનાવી નાખી હતી એ નાખી છે. ત્યારબાદ 1 કપ બેસન છે તો 1 ટીસ્પૂન જેટલું મીઠું ઇનફ છે.
ખાંડવીનો કલર અને ફ્લેવર વધારવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું અને ફરી પાછું આપણે બેટરને ફેટીશું. તો લગભગ 2 કે 3 મિનિટ સુધી આપણે આ બેટરને ફેટીશું એટલે સરસ રીતે મિક્સ પણ થઈ જશે અને આદુ મરચાંનો ફ્લેવર પણ આની અંદર આવી જશે. એકવાર આ રીતે ખાંડવી બનાવશો, તમે બજારમાંથી ખાંડવી લેવાનું ભૂલી જશો એ ખાતરી સાથે કહું છું. 2 દિવસ અગાઉ મેં ખમણની રીત શેર કરી છે, તો જો કોઈને રીત જોવી હોય તો ચેનલ ઉપર જઈને ચેક કરી શકો છો. હવે આ છે થર્ડ નંબરની મિસ્ટેક. તો ખાંડવી બનાવતી વખતે જો 1 ટેબલ સ્પૂન જેટલું એની અંદર કોર્નફ્લોર એટલે કે મકાઈનો સફેદ લોટ ઉમેરવામાં આવે તો એનામાં બજાર જેવી ગ્લેઝ આવે છે, લચકતા આવે છે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી તૈયાર થાય છે. તો અત્યાર સુધી જો ફક્ત બેસનમાંથી તમે ખાંડવી બનાવી હોય તો આ રીતે થોડુંક કોર્નફ્લોર નાખીને પણ બનાવશો, તમને રિઝલ્ટ એટલું સારું મળશે કે જૂની રીતો તમે ભૂલી જશો. 1થી 2 મિનિટ સુધી બેટરને ફેટી લીધું એટલે આ રીતના એની અંદર એરેશનની ક્રિયા થઈ છે. અને અત્યારે બેટરની થિકનેસ જોઈએ તો જે આપણે બાસુંદી બનાવતા હોઈએ છીએ એવી બેટરની થિકનેસ છે, તો આ કન્સિસ્ટન્સી પ્રોપર છે. હવે અત્યારે જો તમારા ઘરમાં નોનસ્ટિક કઢાઈ કે પેન હોય તો એનો ઉપયોગ કરવાનો, તો એનાથી મહેનત ઓછી પડે છે અને એનામાં લમ્સ પણ નથી બનતા. તો નોનસ્ટિક હોય તો એનો જ ઉપયોગ કરવાનો, નહીંતર જાડા તળિયાવાળી કઢાઈ કે વાસણનો ઉપયોગ કરી શકો છો. હવે બેટરને આપણે સ્ટ્રેન કરી લઈશું, જેથી આદુ મરચાંના જે રેસા હોય એ દૂર થઈ જાય. આ કરવું જરૂરી છે. જો આમ નહીં કરો તો જ્યારે ખાંડવીને બેટરને આપણે પાથરીશું તો એ રેસા વચ્ચે આવે છે, જેના થકી બજાર જેવું ટેક્સચર નથી મળતું, ખરબચડું અને જાડું ટેક્સચર મળે છે. બેટરને પાથરતી વખતે આપણે મુશ્કેલી સહન કરવી પડે છે. હવે જ્યારે આ રીતે સ્ટ્રેન કરી લો તો આદુ મરચાંને આવી રીતે નીચોવી લેવાના, જેથી એનામાંનો રસ છે એ બેટરમાં આવી જાય, એનો ફ્લેવર આવી જાય, નહીંતર આ ખાંડવી છે ફિક્કી લાગશે. હવે તમે જોઈ શકો છો આવી રીતે નીચોવીને લેવાથી આદુનો રસ અને મરચાંનો રસ આમાં આવી ગયો છે, એટલે આ બેટરને એક ફ્લેવર મળી ગયો છે. હવે મિસ્ટેક નંબર 4 છે કે ખાંડવીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બનાવતા હોઈએ છીએ. તો ખાંડવી જ્યારે પણ બનાવો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. મેં અગાઉ કહ્યું એમ ખાંડવી અને ખમણ બે એવી ટ્રીકી વસ્તુ છે કે જો એને પ્રોપર રીતે બનાવવામાં ના આવે ને તો એ બગડી જ જાય છે. તો એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર ધીરજ રાખીને આપણે આ બેટરને પકાવવાનું છે, જ્યાં સુધી ઘાટું ન થઈ જાય.
અહીં આ બેટરને કૂક કરતાં મને 15 મિનિટનો સમય લાગ્યો છે. અત્યારે તમને એમ લાગતું હશે કે આ બેટર તૈયાર થઈ ગયું છે, તો એ ચેક કેવી રીતે કરવાનું? આવી રીતે પહેલું તો સ્પેચ્યુલાની મદદથી આવી રીતે જોવાનું, એ નીચે પડતું નથી, જોઈ શકો છો. અને બેટરમાં કેટલું ગ્લેસ આવી ગયું છે, કારણ કે આપણે એને ધીમા ગેસે પકાવ્યું છે અને એમાં કોર્નફ્લોર નાખ્યો છે. હવે એક પ્લેટ લેવાની અને આ રીતે આપણે બેટરને પહેલાં ફેલાવીશું અને થોડીવાર રેસ્ટ માટે મૂકીશું.
અત્યારે તમને એમ લાગતું હશે કે આ બેટર તૈયાર થઈ ગયું છે. એ કેવી રીતે ખબર પડે? આવી રીતે આપણે જ્યારે રોલ વાળીએ તો રોલ તો વળી રહ્યો છે. સેકન્ડ મિસ્ટેક એ થાય છે કે આ રોલ વાળી ગયા પછી આપણે ગેસ બંધ કરીને આપણે સીધું એને પાથરી દઈએ છીએ. એ ન કરવું. આ સમયે આ જે રોલ વાળ્યો છે એને ચાખી જવાનો. તો અત્યારે આ રોલ મેં ચાખ્યો તો મને અંદરથી કચાશ લાગી રહી હતી. તો ઘણીવાર લોકોની ફરિયાદ હોય છે કે ખાંડવીના રોલ તો બની જાય છે, પણ અંદરથી એ કાચો ફ્લેવર હોય અથવા તો બેસનનો ફ્લેવર આવતો હોય છે, તો એ આ કારણે જ થાય છે. અત્યારે આ મિશ્રણનું કલર તમે જોઈ શકો છો. હજી મેં આને 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકવ્યું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે હવે બંનેમાં કેટલો ડિફરન્સ છે. સ્પેચ્યુલાને આવી રીતે ઉપર લેતા નીચે મિશ્રણ પડતું નથી અને એનો કલર પણ થોડો ઘેરો થઈ ગયો છે. તો હવે પ્લેટમાં પાડી લેશું અને એને ચેક કરીશું. આ મિશ્રણ પરફેક્ટ છે. આનો રોલ પણ વળી રહ્યો છે અને એને ખાતા બિલકુલ પણ કચાશ નથી આવતી. અને તમને ટેક્સચર જોઈને જ ખ્યાલ આવી જશે કે અત્યારે આ મિશ્રણ તૈયાર છે. અહીં બેસનને કેટલું પકાવવું એ પણ મેં તમને જણાવ્યું. હવે આ મિશ્રણ તૈયાર છે. અહીં તમે જોઈ શકો છો કે આનો રોલ પણ વળી રહ્યો છે, આરામથી એ નીકળી પણ રહ્યું છે અને ખાતા એનામાં બિલકુલ કચાશ નથી આવતી. રોલ વળ્યા બાદ એ તૂટતો પણ નથી, જોઈ શકો છો. અને આનાથી તમને જેટલી પાતળી ખાંડવી બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો. હવે તમે ઈચ્છો તો થાળીના પાછળના ભાગે પણ ખાંડવી બનાવી શકો છો, પણ મિશ્રણ ઘણું બધું હોતા હું એને પ્લેટફોર્મ ઉપર જ બનાવી રહી છું. તો પ્લેટફોર્મ ઉપર મેં કાંઈ પણ લગાડ્યું નથી, તેલ કે કશું લગાડવાની જરૂર નથી. સીધું તમારે મિશ્રણ પાથરવાનું જ છે. તો તમને જેટલી ખાંડવી પાતળી પસંદ હોય કે જાડી પસંદ હોય એ પ્રમાણે અહીં મિશ્રણને પાથરવું. તો અહીં મેં મિશ્રણને પાથરી લીધા બાદ આ રીતનું મારી પાસે સ્ક્રેપર પડ્યું હતું, તો એની મદદથી હું ફેલાવી રહી છું. સ્ક્રેપર ન હોય તો તમે તવીથાનો ઉપયોગ કરી શકો છો. એનાથી ઇવનલી મિશ્રણ છે એ આપણે પાથરી શકીએ છીએ અને ખાંડવી છે એ બજાર જેવી તૈયાર થાય છે. તો અહીં એકદમ બહુ પાતળી પણ ન પાથરવાની, જેથી એને કાઢતી વખતે તૂટી જાય. મિશ્રણ પાથરી દીધા બાદ એને સેટ થવા માટે મૂકી દેશું. ત્યાં સુધી આપણે એક પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરી લઈશું. તેલ જેવું આવી જાય એટલે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું. અહીં તમારી પાસે તલ હોય તો તલ અચૂકથી નાખવાના, મારી પાસે અત્યારે નહોતા એટલે મેં એને સ્કીપ કર્યા છે. અહીં રાઈ એકદમ તતડી ગઈ છે, તો હવે આની અંદર 3 તીખા મરચાં અને મીઠા લીમડાના પાન નાખીશું. અહીં આપણો વઘાર તૈયાર થઈ ગયો છે અને ત્યાં સુધી આપણી ખાંડવી પણ સેટ થઈ ગઈ છે. તો આ જે વઘાર છે એને બ્રશમાં લઈને જે ખાંડવીનું અંદરનું પડ છે ને એના ઉપર લગાડીશું. આમ કરવાથી ખાંડવી અંદરથી પણ ફ્લેવરફુલ તૈયાર થાય છે, અંદરથી ફીકી નથી લાગતી. તો જે વઘારવાળું તેલ છે એને આવી રીતે થોડુંક બ્રશ જ કરીશું, વધારે નહીં લગાડીએ. તો આવી રીતે મેં અહીં બધા જ મિશ્રણની અંદર આ વઘારવાળું તેલ લગાડી લીધું છે. ત્યારબાદ આની અંદર તાજા નારિયેળનું ખમણ મેં સ્પ્રિંકલ કર્યું છે. તો તાજા નારિયેળનું ખમણ આનામાં ટેસ્ટ ખૂબ જ સરસ આપે છે.
હવે પીઝા કટર કે ચાકુની મદદથી આપણે મનગમતી સાઇઝના અહીં કાપા પાડી લેવાના છે. કાપા પાડી લીધા બાદ ચાકુની મદદથી કે તવીથાની મદદથી આવી રીતે પડને થોડુંક ઉખાડીશું અને ત્યારબાદ આના આપણે રોલ વાળીશું. તો એકદમ મોટા મોટા રોલ પસંદ હોય, જાડા રોલ પસંદ હોય તો આખી પટ્ટી લેવાની, નહીંતર આવી રીતે થોડુંક વાળી લીધા બાદ એને ચાકુથી કટ કરી લેવાનું. તો જોઈ શકો છો, ખાંડવી વાળતી વખતે ક્યાંયથી પણ ફાટી નથી અને એકદમ લચકદાર આપણી આ ખાંડવી તૈયાર થઈ છે. હવે ફરી પાછું આપણે બીજો રોલ વાળી લેશું અને આ રીતે આપણે અહીં બધા રોલ વાળીને તૈયાર કરી લેશું. તો તમને અહીં જેટલી જાડી કે પાતળી ખાંડવી પસંદ હોય એ પ્રમાણે તમારે અહીં રોલ વાળવાના. તો આ રીતે મેં અહીંયા બધા જ મિશ્રણમાંથી રોલ વાળી લીધા છે. ખાંડવીનું ટેક્સચર જોઈને તમે લોકો જ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આ ખાંડવી કેવી તૈયાર થઈ છે. હવે તૈયાર કરેલો વઘાર આના ઉપર રેડી દઈશું. તમે અત્યારે ઈચ્છો તો ઝીણી સમારેલી કોથમીર પણ નાખી શકો છો. તો બધા વઘારને રેડી દઈશું અને આ ખાંડવી તૈયાર છે સર્વ કરવા માટે. સર્વ કરતાં પહેલાં ઉપરથી સારા દેખાવ માટે, ગાર્નિશિંગ માટે આપણે ફરી પાછું થોડુંક ફ્રેશ નારિયેલનું ખમણ નાખીશું અને થોડુંક કશ્મીરી લાલ મરચાંથી એને ગાર્નિશ કરીશું. તેનાથી દેખાવ ખૂબ જ સરસ આવે છે. તમે આ સમયે કોથમીર પણ એડ કરી શકો છો. તો આ ખાંડવી તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો, કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો તમારો કિંમતી અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, એકદમ લચકદાર ગ્લેઝવાળી, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી બજાર કરતાં સરસ ખાંડવી તૈયાર થઈ છે. તો ચાલો એન્જોય કરો. હું ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.